First time in India Parshwa Jewellery House લઈને આવ્યું છે બે હજાર ત્રેવીસનો ગોલ્ડ રેટ બે હજાર ચોવીસમાં. અમારું આ કેમ્પેન બહુ જ સક્સેસફુલી ચાલી રહ્યું છે અને આમાં ઘણા બધા કસ્ટમર ખરીદી કરી ચૂક્યા છે અને ઘણા બધા કસ્ટમરને એવું કન્ફ્યુઝન છે કે અહીંયા બે હજાર ત્રેવીસનો ગોલ્ડ રેટ આપે છે તો અહીંયા મેકિંગ ચાર્જીસ હાઈ હશે. એવા દરેક કસ્ટમરને હું ક્લિયરિટી કરવા માગું છું કે અમે બે હજાર ત્રેવીસનો જે ગોલ્ડ રેટ આપી રહ્યા છીએ તો મેકિંગ બે હજાર ત્રેવીસનો જ લઈ રહ્યા છીએ. એક્ઝામ્પલ તરીકે, દાખલા તરીકે તમે સડસઠ અડસઠ હજારના ભાવથી અઢાર ટકા મેકિંગ પે કરો છો અને બાસઠ હજારના ભાવથી અઢાર ટકા મેકિંગ પે કરો છો, તો રૂપીઝમાં કાઉન્ટિંગ કરશો તો બંનેમાં સારું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. બીજી વસ્તુ કે કસ્ટમર જ્યારે બી પરચેસ કરે છે ત્યારે કંપની તરફથી ડિસ્કાઉન્ટ તો મળી જ રહ્યું છે. જ્યારે ગોલ્ડ રેટ અને કંપની તરફથી બંને ડિસ્કાઉન્ટ તમે જુઓ છો ત્યારે કસ્ટમરને ઘણું બધું બેનિફિટ મળી જાય છે. એવા તમામ કસ્ટમરને હું કાંતિ રૂસાંતર ઇન્વાઇટ કરવા માગું છું કે અમારી કંપનીમાં બહુ સરસ મજાનું કેમ્પેન ચાલી રહ્યું છે અને આ કેમ્પેનનો સારામાં સારો બેનિફિટ લઈ શકે છે.